Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદના રંગપુર ગામે પરિણીત યુવકે લગ્ન કરવાની લાલચ આપીને પોતાના જ ગામમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ રાખીને ગત ઓગસ્ટ માસથી અત્યાર સુધી અવારનવાર શરીર સંબંધ બાંધીને દુષ્કર્મ આચર્યું હોય કેશોદ પોલીસે પુનિતભાઈ દેસાભાઈ બાબરિયા વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કેશોદના રંગપુર ગામે પરિણીત યુવક પુનિતભાઈ દેસાભાઈ બાબરિયાએ ભોગ બનનાર યુવતીને વિશ્વાસ આપવા મૈત્રી કરાર કર્યા હતા અને પોતાની પત્નીને છૂટાછેડે આપીને લગ્ન કરવાની ખાતરી આપી છેલ્લા આઠેક માસથી શરીર સંબંધ બાંધતો હોય અને મૈત્રી કરાર રદ કરીને લગ્ન કરવાની ના પાડતા યુવતીએ પ્રેમમાં કરેલો વિશ્વાસ ખોટો ઠર્યો અને દગો થયો હોવાનું ધ્યાને આવતા કેશોદ પોલીસ સ્ટેશનમાં પહોંચીને આપવીતી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે આર વાઝા અને પોલીસ કોન્સ્ટેબલ અમરાભાઈ હામાભાઈ જુજિયા સમક્ષ રજૂ કરતા નિવેદન નોંધીને ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો નોંધીને દુષ્કર્મ આચરનાર પુનિત દેસાભાઈ બાબરિયાને ઝડપી પાડવા ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરીને ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લગ્નની લાલચ આપી અને તેની સાથે દુષ્કૃત્ય કરેલ જે અંગેનો બનાવ જાહેર થયેલો છે, જેમાં આરોપી પુનિતભાઈ દેસાભાઈ બાબરિયા કે જેઓ રંગપુરના રહેવાસી છે, જેઓ આ કામના ભોગ બનનારની સાથે આજથી દોઢેક વર્ષ પહેલાં પરિચયમાં આવેલા. ત્યારબાદ તેઓ પોતે લગ્ન કરેલા હોવા તેમ છતાં પણ આ કામના ભોગ બનનારને પોતે એની સાથે છૂટાછેડા લઈ અને લગ્ન કરશે તેવી લાલચ આપી તેઓની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધેલ, તેમજ તેઓએ મૈત્રી કરાર પણ કરેલ અને પાછું મૈત્રી કરારનો ભંગ પણ કરેલો, તોડી પણ નાખેલા હતા, રદ કરેલું. અને આમ તેઓ અને ત્યારબાદ એમને લગ્ન કરવાનું અમને ભોગ બનનારે કહેતા તેઓ લગ્ન કરવાની ના પાડી દીધેલી. જે બાબતમાં ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ જાહેર કરતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
Matrubhumi News સાથે વધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.